આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ નવી સરકાર રચવાની કવાયત તેજ. નવી દિલ્હીમાં આવતીકાલે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના સાથી પક્ષોની બેઠક યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સતત ત્રીજી વખત જીત બદલ વૈશ્વિક નેતાઓએ અભિનંદન પાઠવ્યા, ભારતીય લોકશાહીની પ્રશંસા કરી. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે આજે આદર્શ આચારસંહિતા હટાવી. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે હીટવેવ માટેની તૈયારીઓ અને ઉનાળા દરમિયાન હોસ્પિટલોમાં આગને રોકવાના પગલાં અંગે આજે રાજ્યો સાથે સમીક્ષા બેઠક યોજી. અને ટ્વેન્ટી 20 ક્રિકેટ વિશ્વકપમાં આજે રાત્રે યુનાઇટેડ સ્ટેટ્સ અને પાકિસ્તાનની ટીમ વચ્ચે મેચ રમાશે. સમાચાર વિગતવાર. 18મી લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ નવી સરકાર રચવાની કવાયત તેજ બની છે. નવી દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કેન્દ્રીય મંત્રીઓ અને પક્ષના વરિષ્ઠ નેતાઓ સાથે બેઠક યોજી હતી. રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના નેતાઓએ ગઈકાલે સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને તેમના નેતા તરીકે પસંદ કર્યાના એક દિવસ બાદ આ બેઠકો યોજાઈ હતી. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે દિલ્હીમાં રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનની સરકારની શપથવિધિ પહેલા ભારે ચર્ચા ચાલી રહી છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને કેબિનેટની રચના અંગે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના ભાગીદારો સાથે ચર્ચા કરવાની જવાબદારી સોંપાઈ છે. આજે શ્રી નડ્ડાએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, પિયુષ ગોયલ, પ્રહલાદ જોશી, મનસુખ માંડવિયા અને અશ્વિની વૈષ્ણવ જેવા કેન્દ્રીય મંત્રીઓ, ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ તરુણ ચૂગ, પક્ષના નેતા વિનોદ તાવડે અને અન્ય વરિષ્ઠ નેતાઓ સાથે બેઠક યોજી હતી. નવી દિલ્હીમાં આવતીકાલે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનની યોજાનારી બેઠકમાં Bhajap, Telugu Desam Party, Janata Dal United, Lok Janshakti Party, Shinde જૂથની શિવસેના, જનતા દળ સેક્યુલર અને રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના અન્ય ઘટક પક્ષોના નવા ચૂંટાયેલા સાંસદો બેઠકમાં ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનની ગઈકાલે યોજાયેલી બેઠક દરમિયાન એક ઠરાવ પસાર કરાયો હતો. આ પ્રસ્તાવમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે શ્રી મોદીના નેતૃત્વમાં ભારતે દરેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ કર્યો છે. કોંગ્રેસના મહાસચિવ કે.સી. વેણુગોપાલે આજે એક પત્ર જાહેર કરી જણાવ્યું કે કોંગ્રેસ કારોબારી સમિતિની બેઠક આગામી 8મી જૂને શનિવારે સવારે 11 વાગે કોંગ્રેસ મુખ્યાલયમાં મળશે. આ બેઠકની અધ્યક્ષતા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરશે. યુરોપિયન સંઘના પ્રમુખ ઉર્સુલા વોન ડેરે લેયને આજે ટેલિફોન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સફળતા અને ઐતિહાસિક ત્રીજા કાર્યકાળ માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ભારતીય લોકશાહીની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ રાષ્ટ્રપતિ વોન ડેર લેયનને તેમની શુભકામનાઓ બદલ આભાર માન્યો હતો અને સહિયારા મૂલ્યો અને સિદ્ધાંતો પર આધારિત મજબૂત ભારત યુરોપિયન સંઘના સંબંધોનો ઉલ્લેખ કર્યો.
ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી એન્થની એલ્બેનીઝે પણ પ્રધાનમંત્રીને ફોન પર અભિનંદન પાઠવ્યા હતા. શ્રી મોદીએ તેમની શુભકામનાઓનો આભાર માન્યો અને ગયા વર્ષે તેમની ઓસ્ટ્રેલિયાની મુલાકાત અને દિલ્હીમાં G20 summit દરમિયાન શ્રી એલ્બેનીઝ સાથેની તેમની મુલાકાતને યાદ કરી. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોએ ટેલિફોન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઐતિહાસિક જીત અને સતત ત્રીજા કાર્યકાળ માટે શુભેચ્છાઓ પાઠવી છે. શ્રી મોદીએ પણ રાષ્ટ્રપતિ મેક્રોનનો આભાર માન્યો હતો. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘેએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેવાના આમંત્રણનો સ્વીકાર કર્યો છે. રાષ્ટ્રપતિ વિક્રમસિંઘેએ શ્રી મોદીને ફોન કરી લોકસભા ચૂંટણીમાં સતત ત્રીજી જીત મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. માહિતી અને પ્રસારણ મંત્રાલયે એક બેઠકમાં સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહ પહેલા રાષ્ટ્રપતિ ભવનમાં કવરેજ અંગેના સેટઅપની સમીક્ષા કરી હતી. માહિતી અને પ્રસારણ સચિવ સંજય ઝાઝુ, પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદી, ઓલ ઇન્ડિયા રેડિયોના ડાયરેક્ટર જનરલ મૌસમી ચક્રવર્તી અને દૂરદર્શનના ડિરેક્ટર જનરલ કંચન પ્રસાદ સહિત અનેક વરિષ્ઠ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે નવી દિલ્હીમાં યોજાયેલી બેઠકમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનના નેતા અને પ્રધાનમંત્રી માટે નામ માટે નરેન્દ્ર મોદીના નામને સર્વાનુમતે સમર્થન આપવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે આજે આદર્શ આચારસંહિતાને હટાવી દીધી છે. 16 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાતની સાથે જ આદર્શ આચારસંહિતા અમલમાં આવી હતી. કેન્દ્રીય ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર, ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને ડોક્ટર સુખબીરસિંહ સંધુ સાથે આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા હતા. તેમણે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા નોટિફિકેશનની એક નકલ રાષ્ટ્રપતિને સુપ્રત કરી હતી. આ નકલમાં 18મી લોકસભાની સામાન્ય ચૂંટણીઓ બાદ લોકસભામાં ચૂંટાયેલા સભ્યોના નામ છે. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જીત બાદ મુખ્યમંત્રી પદ માટે અનેક નામો પર ભાજપ વિચાર કરી રહ્યું છે. ભાજપે રાજ્યના તમામ 20 નવા ચૂંટાયેલા સાંસદોને પાર્ટીના વરિષ્ઠ નેતાઓ સાથે ચર્ચા માટે આવતીકાલે દિલ્હી બોલાવ્યા છે. પાર્ટી નેતૃત્વ રાજ્યમાં ભાજપના પ્રથમ મુખ્યમંત્રી માટેના નામોની ચર્ચા કરશે અને સરકારની રચના માટેની યોજનાઓ પણ તૈયાર કરશે. મુખ્યમંત્રી પદ માટે 6 વખતના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જુએલ ઓરમ, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને ભારતના ભૂતપૂર્વ નિયંત્રક અને ઓડિટર જનરલ ગિરીશચંદ્ર મુર્મુ સહિતના અનેક નામ ચર્ચામાં છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 147માંથી 78 બેઠક જીતી છે. આ સાથે જ વર્ષ 2000થી ઓડિશામાં સત્તા સંભાળી રહેલા બીજુ જનતા દળ 51 બેઠક જીતી શકી છે, તો કોંગ્રેસે 14 બેઠક જીતી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRNews _ABADને ફોલો કરી શકો છો. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે હીટવેવ માટેની તૈયારીઓ અને ઉનાળા દરમિયાન આ હોસ્પિટલમાં આગ રોકવાના પગલાં અંગે આજે રાજ્યો સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક ડોક્ટર અતુલ ગોયલે વર્ચ્યુઅલ બેઠકનું સંચાલન કર્યું હતું. બેઠક દરમિયાન માહિતી આપવામાં આવી હતી કે તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઉચ્ચસ્તરીય અધિકારીઓ સ્થિતિ પર કડક નજર રાખી રહ્યા છે. તેમણે આગની દુર્ઘટના દરમિયાન દર્દીઓ, સ્ટાફ અને મુલાકાતીઓને સુરક્ષિત રીતે બહાર લઈ જવા એસઓપી સાથે ઇમરજન્સી રિસ્પોન્સ પ્લાનની સ્થાપના કરી છે. મધ્યપ્રદેશ જેવા રાજ્યોએ તમામ સરકારી અને ખાનગી હોસ્પિટલ્સમાં આગ સુરક્ષા અકસ્માતો પર મોકડ્રીલ કવાયત હાથ ધરી છે. આઈસીસી T20 cricket વિશ્વકપમાં આજે કુલ 3 પૈકીની પહેલી મેચમાં યુગાન્ડાએ પપુઆ ન્યૂગિનિયાને 3 વિકેટે હરાવ્યું હતું, જ્યારે બીજી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ઓમાનને 39 રને હરાવ્યું હતું. હવે આગામી ત્રીજી મેચ આજે રાત્રે યુનાઇટેડ સ્ટેટ્સ અને પાકિસ્તાનની ટીમ વચ્ચે રમાશે. આઈએસએસએફ વર્લ્ડ કપ 2024માં ભારતીય શૂટર સરબજોત સિંહે પુરુષોની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં આજે જર્મનીના મ્યુનિકમાં સુવર્ણચંદ્રક જીતનાર પહેલા ભારતીય ખેલાડી બન્યા છે. સરબજીત સિંહે ફાઇનલમાં 242.7નો સ્કોર કરી આ સિદ્ધિ હાંસલ કરી છે, જ્યારે ચીનના શુએ હાંગ બુએ 242.5ના સ્કોર સાથે રજત ચંદ્રક અને જર્મનીના રોબિન વોલ્ટરે 220ના સ્કોર સાથે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ગાઝામાં ઇઝરાયેલના હવાઈ હુમલામાં 30 ફિલિસ્તાની નાગરિકના મોત નીપજ્યા અને ડઝન લોકો ઘાયલ થયા હતા. આમાંથી મોટાભાગના બાળકો અને મહિલાઓ હતી. આ હવાઈ હુમલામાં મધ્ય ગાઝા પટ્ટીમાં નુસીરાત શિબિરમાં વિસ્થાપિત લોકોના એક શાળાના આવાસને નિશાન બનાવવામાં આવ્યું હતું. ઇઝરાયેલના ફાઇટર જેટે અનેક મિસાઇલો છોડી હતી. ઓડિશામાં હાથીઓની સંખ્યા વર્ષ 2017ની સરખામણીએ આ વર્ષે 2098 થઈ છે. આ વર્ષે હાથીઓની સંખ્યામાં 122નો વધારો નોંધાયો છે. હાથીઓની ગણતરી માટે 5700થી વધુ જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા. સર્વોચ્ચ અદાલતે હિમાચલ પ્રદેશ સરકારને પાણીની અછતનો સામનો કરી રહેલી દિલ્હી માટે 137 ક્યુસેક વધારાનું પાણી છોડવાનો નિર્દેશ આપ્યો છે. ન્યાયાધીશ પીકે મિશ્રા અને કેવી વિશ્વનાથનની વેકેશન બેન્ચે કહ્યું કે હિમાચલ પ્રદેશ સરકારને કોઈ વાંધો નથી અને તેઓ તેમની પાસે ઉપલબ્ધ વધારાનું પાણી છોડવા તૈયાર છે. સર્વોચ્ચ અદાલતે હરિયાણા સરકારને હિમાચલ પ્રદેશ દ્વારા છોડવામાં આવતા વધારાના પાણીના પ્રવાહને સરળ બનાવવાનો નિર્દેશ આપ્યો, જેથી કરી તે રાષ્ટ્રીય રાજધાની સુધી પહોંચી શકે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ નવી સરકાર રચવાની કવાયત તેજ. નવી દિલ્હીમાં આવતીકાલે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધનના સાથી પક્ષોની બેઠક યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સતત ત્રીજી વખત જીત બદલ વૈશ્વિક નેતાઓએ અભિનંદન પાઠવ્યા, ભારતીય લોકશાહીની પ્રશંસા કરી.
લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે આજે આદર્શ આચારસંહિતા હટાવી. અને ટ્વેન્ટી 20 ક્રિકેટ વિશ્વકપમાં આજે રાત્રે યુનાઇટેડ સ્ટેટ્સ અને પાકિસ્તાનની ટીમ વચ્ચે મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.